મહાદેવના મંદિરે કંઈક દર્શન કરવા આવડી મોટી લાઈન.
देखिए बच्चा खेल प्रोग्राम दिखलाएंगे एकदम सच्चा।
તમે જોઈ શકો સલાંબો રાઈડ થઈ ગઈ ચાલુ.
વિડીયોમાં નવો હોય તો પ્લીઝ ભાઈને સપોર્ટ કરો, ચેનલમાં નવો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં.
So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો તારીખ થઈ ગઈ સત્યાવીસ આઠ બે હજાર પચીસની. આજે એને મિત્રો Tarnetar no medo છે ને ફૂલે ફૂલ બાકાજીકી બોલાવે એવો ચાલુ થઈ ગયો છે. એટલે એને હું અને હરેશભાઈ જો બંને જાવી અને હરેશભાઈને ત્યાંથી આપણે પાણીના પરબે રાખી દેવાના અને અહીંયા આપણે બીજો ભાઈ બનાવે એની હારે આપણે જવાનું. તો ચાલો ફટાફટ તમને એને અત્યારે મહાદેવના દર્શન કરાવો અને પછી તમને મેળામાં લઈ જાઉં. તો ફટાફટ અત્યારે આપણે જવી Tarnetar. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે આપણે Tarnetar ને. જો આપણે બાઇક એને પાર્કિંગ કરી નાખ્યું અને હવે એને તમને બધાને લઈ જાઓ Tarnetar ના મેળામાં અને એને મેળામાં ફૂલ બાકાજીકી બોલાવી દે. ફાઇનલી મિત્રો પહોંચી ગયો મેળામાં અને તમે જોઈ શકો કંઈક આવો નજારો યાર, જોઈ લ્યો ફૂલ બાકાજીકી બોલે ને ટ્રાફિક જુઓ, કાંઈ ઘટે એવું નહીં. તો ચાલો અત્યારે તમને મહાદેવના પહેલા દર્શન કરી દઉં પછી આગળ જઈને જો ટ્રાફિક એકદમ જોઈ લ્યો. મિત્રો તમે જોઈ શકો મંદિર તરફ જવા માટે વાંહે કેટલી ગર્દી છે. જો રોડ ઉપર એને મિત્રો ફૂલે ફૂલ ટ્રાફિક છે ને જો મેળો એને ફૂલે ફૂલ જામી ગયો, જોઈ લ્યો કાંઈ ઘટે એવું નહીં મિત્રો મેળામાં. મંદિર પાસે મિત્રો આપણે આવી ગયા એને તમે જોઈ શકો ટ્રાફિક કેટલું છે. જે કાલ નતું આટલું ટ્રાફિક પણ આજ એને ભૂકા કાઢે એવું ટ્રાફિક છે અને હજી પાંચમના દિવસે તો વધારે થશે. જો ચાલો મંદિર અંદર લઈ જાઓ અને તમને મહાદેવના દર્શન કરો. આવી ગયા મહાદેવના મંદિર પાસે તમે જોઈ શકો મહાદેવના મંદિરે કંઈક દર્શન કરવા આવડી મોટી લાઈન છે અને જો મહાદેવનું મંદિર છે, ફટાફટ બધા દર્શન કરી લ્યો. અને આજે મિત્રો આપણે મંદિરે ન જવાનું કારણ કે હેને અહીંયા ગરદી બહુ છે. તમે જો આવડી મોટી લાઈન છે. તો ચાલો ફટાફટ એને હવે તમે મેળામાં લઈ જાઓ ને મેળામાં કેવી તૈયારી એની બધું દેખાડો. મેળો અત્યારે લગભગ ફૂલ બાકાજીકી બોલે એવું ટ્રાફિક આવી ગયું આવી ગયો ને. તો ચાલો મિત્રો અત્યારે તમને મેળામાં લઈ જાઓ ને ફૂલ બાકાજીકી બોલાવી દેવી. મહાદેવના દર્શન કરીને આપણે આવી ગયા સમસ્ત ચુવાડિયા કોળી ઠાકોર સમાજની જગ્યાએ ને તમે જોઈ શકો અહીંયા અત્યારે બધાને નાસ્તો કરાવે.
પચાસ રૂપિયા રામ કરો ચાલુ છે. બોલો શ્રી માંધાતા ભગવાનની જય.
તો ચાલો મિત્રો નાસ્તો બાસ્તો કરી લેવી અને ફટાફટ એને તમને મેળામાં લઈ જાઓ અને હેને ફૂલ બાકાજીકી બોલાવી દેવી. ફાઇનલી મિત્રો મેળામાં આપણે એન્ટ્રી કરી લીધી અને તમે જોઈ શકો આપણી સામે સ્ટેજ અને જો અત્યારે કાંઈક પ્રોગ્રામ ચાલુ છે, તમે જોઈ શકો. અને મિત્રો મેળાની શાન એટલે કે જે આ છત્રી, અને તમને મિત્રો યાદ હોય ને તો બે હજાર સોળમાં વિશ્વ પ્રખ્યાત છત્રી ડાન્સ કરવામાં આવ્યો હતો Tarnetar માં. અને તમને યાદ હોય કે ન હોય, મને તો યાદ છે ને ન યાદ હોય તો યુટ્યુબમાં સર્ચ કરી લેજો. જો અહીંયા કંઈક આવી રીતના પ્રોગ્રામ ચાલુ છે, જોઈ લો.
આગળ મિત્રો આપણે આવી ગયા અને તમે જોઈ શકો આ બાજુ આડી ચકરી અને મોતનો કુવો ને હોડીઓ ને બધું ચાલુ થઈ ગયું અને ટ્રાફિક એકદમ જોવો મિત્રો. આગળ મિત્રો આવી ગયા અને અહીંયા આપણને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા, તમે જોઈ શકો. ભાઈ તમે જોઈ શકો મિત્રો, આવી રીતના બધા સબસ્ક્રાઈબર મળતા રહે તો આપણને આગળ વધતા રહીએ. અને જો ગોળ મેળામાં બાકાજી બોલાવે. આગળ મિત્રો આવી ગયા ને અહીંયા આપણને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા, તમે જોઈ શકો આટલા બધા સબસ્ક્રાઈબર મળી ગયા છે. તો મિત્રો તમને મેળામાં કેવી મજા આવે?
અરે બહુ મજા આવે.
બહુ મજા આવે ને? અને કઈ ઘટે એવું મેળામાં?
ના, કાંઈ ઘટે એવું નથી, જોરદાર મેળો.
આમ ફૂલ બાકાજી કી બોલાય છે ને?
અરે બાકા કી ફૂલ.
લોકોને મેળામાં આવવું હોય તો આવીએ કે ને?
અરે આવી એક ફૂલ આથી મેળો ચાલુ થઈ ગયો.
ફૂલ માણસો ટ્રાફિક હે નહીં?
અરે બહુ માણસ હે મેળામાં.
તો મિત્રો તમે જોઈ શકો આપણા સબસ્ક્રાઈબર બધા મળી ગયા અને ફૂલ મોજ કરે. અને તમારે મેળામાં આવવું હોય ને તો સત્યાવીસ અઠ્યાવીસ તારીખે આવી જજો, કારણ કે ટ્રાફિક ફૂલ અને ફૂલ મેળો જામી ગયો છે. મેળામાં મિત્રો આગળ આવ્યા ને તો એટલામાં આપણો પરમ મિત્ર ઉદયભાઈ મળી ગયા. હું કે ઉદયભાઈ? તો મિત્રો તમે જોઈ શકો બધા ભાઈબંધ લોકો મળી ગયા અને મેળામાં કાંઈ ઘટે એવું નહીં, કાંઈ ઘટે એવું હે? તમારા મિત્રો આવો ને તો તમે આવી શકો છો. આગળ મિત્રો આવી ગયા અને તમે જોઈ શકો એટલે હળવદ બાજુના આપણને ફેન ફોલોવર મળી ગયા. જો મિત્રો આવી રીતના બધા આપણા ફેન ફોલોઈંગ મળતા રહે અને મેળામાં કાંઈ ઘટે એવું નહીં, કાંઈ ઘટે એવું હે?
તો તમે જોઈ શકો મિત્રો, હળવદ બાજુના ફેન ફોલોઈંગ મળી જાય ને આવી રીતના કંઈક મેળો મસ્ત મજાનો ભરાઈ ગયો. જો ફૂલ બાકાજી કી બોલાવે છે, ઉડે તો જ.
ઉડે તો જા.
આ
અચ્છા.
કાયમ તમને સલામ્બો રાઈડ દેખાડું ને કેટલી તૈયાર થઈ. જો આજ એને સલામ્બો રાઈડ ફાઇનલી ચાલુ થઈ ગઈ, તમે જોઈ શકો આવી રીતના કંઈક ફરે. અને આ સલામ્બો રાઈડમાં કેટલા લોકો બેઠા ને એક મને કોમેન્ટ કરી દેજો. અને ટ્રાફિક તો તમે જોવો મિત્રો, કાંઈ ઘટે એવું નહીં ટ્રાફિકમાં. બંને બજારમાં અંદર આવી ગયો ને તમે જોઈ શકો, ઓલી બાજુ સલંબો રાઈડ હતી, એની બાજુમાં હોડિયું એ પણ ચાલુ થઈ ગયું. આ બાજુ રેન્જર રાઈડ છે અને એમાં તો આપણે રપડિયાના મેળામાં બે હતા, તમને ન ખબર હોય તો એ વિડીયો જોઈ આવજો. અને જો આ બાજુ એને બ્રેકડાઉન ચાલુ થઈ ગયું, ફોલોવર્સ પણ મળી ગયા, તમે જોઈ શકો. અને મિત્રો ફૂલે ફૂલ મેળો જામી ગયો. જો આ બંને બજાર તમે નો અને
कौन है ये लोग, कहाँ से आते हैं ये?
એ બજારમાં મિત્રો આવી ગયા ને એટલામાં આપણને મળી ગયા સબસ્ક્રાઈબર, તમે જોઈ શકો. હું કે ભાઈ મજા મજા મેળામાં કઈ ઘટે એવું હે? ફૂલ બાકાજી કી બોલે જો મેળામાં. મેઇન શેરીમાં મિત્રો આવી ગયો ને તમે જોઈ શકો ટ્રાફિક એકદમ જો ફૂલ બાકાજી કી બોલાવે ને એવું ટ્રાફિક એ કાંઈ ઘટે એવું નહીં. જો ચકડોળ ચાલુ થઈ ગયું અને આ બાજુ હોળીઓ જોવો, એટલે કે ડ્રેગન રાઈડ, અને ઓલી બાજુ પણ હોળીઓ તમે જોઈ શકો. બંને બજારમાં મિત્રો આગળ આવી જાય ને એટલામાં આપણને મળી ગયા આપણા સબસ્ક્રાઈબર, તમે જોઈ શકો. નાના નાના આપણને મિત્રો ઘણા બધા આવી રીતના સબસ્ક્રાઈબર મળી ગયા અને ફૂલ બાકાજી કી બોલાવે. જો હું કે ભાઈ મજામાં ને? તો ચાલો મિત્રો હવે આગળ તમને લઈ જાઓ અને જે આપણે ખાખરિયા હનુમાન ને અહીંયા બતાવું તમને. બંને બજારમાંથી આપણે બહાર આવીએ અને તમે જોઈ શકો આપણે ખાખરિયા હનુમાનજી અને તમને અંદર એટલે જો અંદર બધું બતાવી દઉં, કારણ કે અમુક જે નવા માણસો જોવા આવ્યા હોય એને ન ખબર હોય તો તમને દેખાડ દઉં. જો આ છે ખાખરિયા હનુમાનજી અને આપણે કીધું હતું જે પણ મેળામાં થાકે એ લોકો એને અહીંયા બેસવા વી આવે. તમે જોઈ શકો જો બધા લોકો અત્યારે અહીંયા બેસવા વી આવ્યા અને તમને એને ખાખરિયા હનુમાનજીનું મંદિર બતાવી દઉં. તમે જોઈ શકો કંઈક આવું એને મંદિર છે જો હનુમાનજીનું. અને આપણે કીધું હતું કે જે પણ મેળામાં થાક્યા હોય એ અહીંયા બેસવા આવે. જો તો ચાલો તમને અંદર લઈ જાઓ અને અંદર હનુમાનજીના દર્શન કરાવી દઉં. આવું કાંઈક છે ખાખરિયા હનુમાનજીનું મંદિર, તમે જોઈ શકો. ફટાફટ એમ બધા હનુમાનજીના દર્શન કરી લ્યો. હનુમાનજીના મિત્રો દર્શન કરી લીધા અને તમે જોઈ શકો અહીંયા મિત્રો હજારો લોકો આવે. અને મિત્રો આ ખાખરિયા હનુમાને જે મેળો ચાલુ થાય ને ત્યારથી લઈને મેળો પૂરો થાય ને ત્યાં લગન અહીંયા હજારો લોકોને ફ્રીમાં જમાડવામાં આવે, તમે જોઈ શકો. અને આ વખતે મિત્રો અહીંયા શેડ બનાવી નાખ્યો છે. તો ચાલો મિત્રો મેં તમને હનુમાનજીની બધું તો બતાવી દીધું. હવે તમને પશુ જે આપણે હરીફાઈ રહીને અહીંયા લઈ જઈને તમને હરીફાઈ દેખાડ દઉં. ખાખરિયા હનુમાને આટો મારીને વીએ અને હવે મિત્રો જવાનું પશુ પ્રદર્શન હરીફાઈ રહી ત્યાં જવાનું હોય ને તમે જોઈ શકો ટ્રાફિક કેટલું છે. જો ટ્રાફિક એને મિત્રો કાલે થશે, કેમ કે કાલે પાંચમનો મેળો ફૂલ જામી જવાનો અને બહારથી માણસ આવતું એ બધા પાંચમે જ આવે ને. જો ટ્રાફિક એકદમ જોઈ લ્યો. તો ચાલો ફટાફટ અત્યારે તમને લઈ જાઉં પશુ પ્રદર્શન હરીફાઈ રહીને ત્યાં લઈ જાઓ અને તમને એને ત્યાં બધા પશુ બતાવું.
પશુ પ્રદર્શન હરીફાઈના ગેટે આપણે પહોંચી ગયા હોય અને તમે જોઈ શકો કંઈક આવો ગેટ અને ટ્રાફિક એકદમ જોઈ લ્યો મિત્રો, ટ્રાફિક એને ભૂકા કાઢે એવું છે. તો ચાલો તમને અંદર લઈ જાઓ ને જે પશુઓ બધા આયા છે ને એ બધા પશુ તમને દેખાડું અને ગરદી એકદમ જોઈ લ્યો, ફૂલ ગરદી છે મિત્રો. અંદર મિત્રો આપણે આવી ગયા ને તમે અંદરથી જોઈ શકો કંઈક આવી રીતના ગરદી છે અને જો ફૂલ બાકાજીકી બોલાય એટલું ટ્રાફિક છે અને જો આવો નજારો છે કંઈક જોઈ લ્યો. તો ચાલો આગળ એલા જઈને તમને પશુ બતાવી દઉં જે પશુ આયા છે ને. પશુ પ્રદર્શન હરીફાઈમાં આપણે પહોંચી ગયા અને તમે જોઈ શકો અહીંયા હે મિત્રો અનેક જાતની ગાયો રાખેલી અને અહીંયા એમનું બોર્ડ મારેલું, જે ગાયો એ ગાયનું અને જે ભાઈની ગાયો એ ભાઈનું બધાનું નામ લખેલું હોય. તમે જુઓ કેટલી બધી ગાયો હોય અને આ માણસો પણ તમે જુઓ અનેક માણસો મિત્રો જોવા આવ્યું હોય અને આ મેળામાં મિત્રો લાખો માણસો આવે. પશુ પ્રદર્શન હરીફાઈમાં આપણે પશુઓને જોઈને વીઆઈ અને હવે આપણે જવાનું જ્યાં રમત ગમત હાલે ત્યાં. અને તમે ટ્રાફિક એકદમ જોઈ લો કેટલા લોકો તો ચાલો ફટાફટ એને જ્યાં આપણે રમત ગમત હાલે ત્યાં લઈ જાઓ ને તમને જ્યાં રમત ગમત ચાલુ હોય એ બધું બતાવી દઉં. ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે જ્યાં રમત ગમતનું મેદાન હતું ત્યાં. તમે જોઈ શકો આ બાજુ આપણે રમત ગમતનું મેદાન છે અને અહીંયા એને મિત્રો જે બધા ભાગ લીધો હોય વિજેતા થયા હોય એ બધાને અનાઉન્સમેન્ટ કરવામાં આવે. જો અત્યારે એને તમે જોઈ શકો જો અનાઉન્સમેન્ટ કરે જે ભાઈ વિજેતા થયા એ બધાને અનાઉન્સમેન્ટ કરે, તમે જુઓ.
સર્વે ખેલાડી મિત્રો, વિજેતા ટીમ, કોચ, મેનેજર સર્વેને ખૂબ ખૂબ અભિનંદન.
તો ચાલો મિત્રો જ્યાં આપણે અહીંયા રમત ગમત ચાલુ અહીંયા તમને લઈ જાવ, થોડી ઘણી રમત ગમત બતાવો. રમત ગમતના મેદાને આપણે પહોંચી ગયા અને તમે જોઈ શકો આ બાજુ એને મિત્રો કબડ્ડી અત્યારે ચાલુ છે. જો ફાઇનલી મિત્રો કબડ્ડી પણ આપણે જોઈ લીધી અને એક ટીમ વિજેતા થઈ ગઈ અને હવે આપણે જવાનું મેળામાં. તમે લાસ્ટ વાર એકદમ નજારો જોઈ લો અહીંયા આવો કઈ ગ્રાઉન્ડ નો નજારો હોય, કાંઈ ઘટે એવું નહીં, ફૂલ રમત ગમત ચાલુ ને અહીંયા મિત્રો જે પણ ભાઈ વિજેતા ન થયા હોય એ ભાઈને આપણે અહીંયા ફરજિયાત ટોપી અને ટી શર્ટ તો આપવામાં જ આવે. તમે જોઈ શકો જો રમત ગમતના ગ્રાઉન્ડમાં આવ્યો ને એટલામાં આપણને મળી ગયા આપણા ફોલોવર્સ. તમે જોઈ શકો. હું કે ભાઈ
મજે મજો,
મજામાં મજા, કઈ નો
કાંઈ ઘટે એવું મેળામાં?
કાંઈ નો ઘટે ભૂરા,
ઘટે.
રમત ગમતમાં ભાગ લીધો તો કે નહીં?
લીધો તો કબડ્ડીમાં આટલું ફેરાઈ ગઈ,
પણ શું થયું? તો જો મિત્રો એવું તો હાર જીત તો હાલા રાખે, એમાં મિત્રો મૂંઝાવાનું ન હોય. પણ ટી શર્ટ ટોપી મળી ગઈ ને તો જો મિત્રો જે પણ ભાઈ જીતે કે એને પેલો બીજો ત્રીજો નંબર આપવામાં આવે ને હારે એને બાકી ટી શર્ટ અને
મળી ગઈ મળી ગઈ.
મુકેશભાઈ કલોત્રા સાહેબ, મુકેશભાઈ કલોત્રા સાહેબ ત્યાં સ્પર્ધામાં થોડી વાર ફ્રી હોય.
ટોપી તો ફ્રી આપવામાં જ આવે. જો અત્યારે એનાઉન્સમેન્ટ કરે તો ચાલો અત્યારે મેળાની અંદર જઈને તમને બતાવી દઉં મેળો.
સાથે આઝાદના ગોલા.
રમત ગમતના મેદાનમાં આંટો મારીને વીઆઈ તમે જોઈ શકો અત્યારે ટ્રાફિક એકદમ જોઈ લો, ફૂલ બાકાજીકી બોલાવે. મેળો ભાઈ જામી ગયો ને?
બાકાજી કે ફૂલ કાંઈ નો ઘટે, ફૂલ બાકાજી કી.
કાંઈ ઘટે એવું મેળામાં? જો મિત્રો, ટિકિટ ના પૈસા ઘટે એમ કે મેળામાં ઘડીક મોજ કરીને એટલામાં આપણને મળી ગયા આપણા ફ્રેન્ડ રોહિતભાઈ. તમે જોઈ શકો, કાંઈ ઘટે એવું નહીં, ફૂલ બાકાજીકી બોલે મેળામાં. થોડાક આગળ આવીને તો એટલામાં આપણને બીજા આપણા સબસ્ક્રાઈબર મળી ગયા ને તમે જોઈ શકો. હું કે ભાઈ, કાંઈ ઘટે એવું મેળામાં? ફૂલ બાકાજીકી મેળામાં બોલે ને. જો આવા નવા થોડા ઘણા સબસ્ક્રાઈબર આપણને મળતા રહે એટલે આપણને મજા આવે, કારણ કે એ બધાના લીધે તો આપણે થોડાક આગળ આવી અને આવા નવા બધા તમે સપોર્ટ કરતા રહેજો તો થોડાક હજી આગળ જાય. અને જો ફૂલ બાકાજીકી મેળો ભરાઈ ગયો છે,
ફૂલ બાકાજી કી ફૂલ મોજ, ફૂલ મોજ, અરે ફૂલ મોજ આવે છે.
મજા આવે ને મેળામાં?
વિડીયોમાં નવો હોય તો પ્લીઝ ભાઈને સપોર્ટ કરો, ચેનલમાં નવો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં.
તો જો એ ભાઈએ કીધું તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ને બધું કરી નાખજો. તમે કયા ગામના?
અમે મહુવાથી આવ્યા છીએ.
તો તમે જોઈ શકો મહુવાથી ઠેઠ અહીંયા મેળો જોવો આયા જો.
બરાબર છે, ભાઈને સપોર્ટ કરો ભાઈ, ફૂલ મહેનત લાગે છે વિડીયો બનાવવો એટલે કઈ જેવે તેવો વાત નથી. બાકી વિડીયો ઉતારવો, દસ કિલોમીટર આગું જવું અપલોડ કરવા માટે, બે કલાક એડિટિંગમાં લાગે. બાકી તો હારી હારી વસ્તુ ભાઈ તો તમને બતાવી થશે. ના કરે ચેનલમાં સબસ્ક્રાઇબ કરો.
અને જે મિત્રો મહેનત એને એ માણસ વચારે બોલવું ને એ વધારે અઘરું હોય. શું કેવું તમારું?
સાચી વાત છે, સાચી વાત છે. બધા આમ તેમ જોતા હોય શું કરે છે, એમાંય આપણથી ભૂલ થઈ જાય કે બીજી વખત રિપીટ મારવું પડે.
હા, ભૂલ થઈ જાય. એટલે મિત્રો થોડો ઘણો સપોર્ટ કરી નાખજો. એ ભાઈ આપણને કીધું કે ફોલો કરજો, એમ એ ભાઈને પણ તમે ફોલો કરી શકો.
બરાબર છે. મારી ચેનલનું નામ છે ખુશાલી સુપર વ્લોગ્સ. તમે યુટ્યુબમાં Tarnetar no medo સર્ચ કરશો ને એટલે એમાં આપણો વિડીયો આવશે, તો પ્લીઝ એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને અહીંયા ભાઈ દ્વારા તો સરસ મજાની જે માહિતી આપી જ રહ્યા છે. બાકી તો લોકો જો આ રીતના મેળાનો આનંદ લે છે અને અમને લોકોને હેરાન કરે છે. બાકી તો તમે જુઓ મેળાનો ફૂલ બાકાજીકી બાકાજીકી બોલી રહી છે.
માણસો આપણને ગમે એવા હેરાન કરે ને તોય આપણે મહેનત મૂકવાની નથી થતી. શું કેવું છે તમારું?
બરાબર છે, બરાબર. તમે જોતા જ હશો ક્યારના એ ભાઈ પપુડું વગાડતા હતા. બાકી આપણે બોલવાનું બંધ કર્યું નથી,
માણસો માણસોનું કામ એ હેરાન કરવાનું ને આપણું કામ એ વિડીયો ઉતારવાનું અને લોકોને મનોરંજન કરાવવાનું.
વિડીયો ઉતારવાનું. બરાબર છે. અને હારી હારી વસ્તુ તમને ઉતારીને પીરસવાની.
તો ચાલો મિત્રો, આપણે થોડું ઘણું આગળ તમને નવું નવું બતાવી દઈએ. મિત્રો તમે જોઈ શકો, જેમ કે મેં કીધું સુનામી રાઈડ ચાલુ થાય છે, તો ચાલુ થઈ ગઈ સુનામી રાઈડ.
तो जिंदगी पीछे, जिंदगी और मौत वाले खेल, जिंदगी और मौत वाले कमाल। अभी जाओ, अभी देखो, अभी उड़ा देखे बच्चा, खेल प्रोग्राम दिखलाएंगे एकदम सच्चा।
लेना।
મિત્રો તમે જોઈ શકો સલાંબો રાઈડ થઈ ગઈ ચાલુ. સલાંબો રાઈડ આપણે જોતા હતા ને એટલામાં આપણને વ્લોગર વિશુભાઈ મળી ગયા, જેમ કે આપણા ભાઈ. હું કે વિશુભાઈ, આ મેળામાં મિત્રો કઈ ઘટે એવું હોય વિશાલ?
મિત્રો આપણે મેળો કાંઈ ઘટે એવું નથી ભાઈ, પૈસા ઘટે તમે થોડાક દઈ જાવ.
પૈસા ઘટે, થોડાક બધા વ્યૂ આપો તો કઈ પૈસા અમને મળે.
अच्छा।
ફાઇનલી મિત્રો બંને બજારમાંથી આપણે બહાર આવી ગયા. તમે લાસ્ટ વાર એને મેળાનો નજારો જોઈ લ્યો. કઈ આવો નજારો હોય ને કાંઈ ઘટે એવું નહીં મિત્રો, કાંઈ ઘટે એવું હોય મેળામાં? તો જો મિત્રો નાના નાના ફોલોવર્સ ને બધા મળતા રહે અને લાસ્ટ વાર તમે મેળાનો નજારો જોઈ લ્યો, કાંઈ ઘટે એવું નહીં. આપણે ચકડોળની વાત કરીએ તો આ મેળામાં પાંચ ચકડોળ છે, પાંચ બ્રેક ડાન્સ છે, બે ટોરા ટોરા છે, બે આડી ચકરી છે, એવી તો મિત્રો અનેક જાતની આઈટમો હોય ને. જો લાસ્ટ વાર એને મિત્રો મેળો જોઈ લ્યો. તો ચાલો મિત્રો હવે મેળો તો તમને બતાવી દીધો, હવે આપણે જઈએ ઘર બાજુ અને ઘરે, કારણ કે એને એડિટિંગ કરવાનું, એડિટિંગ કરીને પોસ્ટ પણ વિડીયો આજ કરવાનો હોય. તો હવે આપણે જઈએ ઘર બાજુ, જોઈ લ્યો મેળાનો નજારો. ફાઇનલી મિત્રો આવી ગયા મેળાની બહાર ને તમે જોઈ શકો આપણી સામે પાણીનું પરબ જે આપણા ગામનું અને રામાપીર બાપાનું છે. અને તમને કોઈને તરસ લાગે તો આપણે જે ચકડોળ એ ચકડોળ અમે એક્ઝેક્ટ સામે, તો તમારે વી આવવાનું. અને જોઈ લો એકદમ ગરદી જો ફૂલ બાકાજીથી બોલાવે ને એટલી ગરદી છે અને ફૂલે ફૂલ ટ્રાફિક છે. અને આપણા ઘર બાજુ જો જ્યાં શેરી જાય ને ત્યાં કેટલું ટ્રાફિક છે. તો ચાલો મિત્રો હવે આપણે બાઇક રહ્યું બાઇકે મળીએ. ફાઇનલી મિત્રો મેળાની બહાર આવી ગયો અને જો બાઇકને આપણે પાર્કિંગમાંથી લઈ લીધું હતું. અને મિત્રો તમારે જે કોઈને મેળામાં આવવું હોય તો સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે વી આવજો, કારણ કે એને સત્યાવીસ અઠ્યાવીસ તારીખે મેળો ફૂલ ભરાવાનો અને મોજ આવ્યું. અને પાંચમના દિવસે આવો ને તો ફૂલ મજા આવે એવું હોય, કારણ કે તે દી આપણે ભૂપેન્દ્ર પટેલ પણ આવવાનું હોય. અને જો અહીંયા આપણે જંગલ વિસ્તારમાં વી આવ્યા. અને હવે મિત્રો આ વિડીયોને અહીંયા જ પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં હર હર Mahadev લખી નાખજો. અને હવે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.